સુરતમાં ફિલ્મી દુનિયાના નામે મોટી ઠગાઈનો ભાંડો ફૂટ્યો. વેબસિરીઝ અને સિરિયલમાં રોલ અપાવવાના બહાને વેસુના સાડી વેપારી રાહુલ માંગીલાલ રાઠોડ પાસેથી એક પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા પડાવી લેવાયા. બે હજાર બાવીસના ઓક્ટોબરમાં ઇન્સ્ટાગ્રામ પર ડ્રીમ્સ મેકર સ્ટુડિયોની આઈડીથી પોર્ટફોલિયો શૂટનું ફોર્મ આવ્યું. રાહુલે ફોર્મ ભરતા અલકા ઠાકોર ઉર્ફે બરણિયાનો સંપર્ક થયો. તેને દિલ્હી બોલાવી અલકા, અરમાન ખાન, શિવા ઠાકુર, વિવેક રાજપૂતે મળી મોટા પ્રોજેક્ટ્સના વાયદાઓ કર્યા. કોન્ટ્રાક્ટ, રજિસ્ટ્રેશન, શૂટિંગના નામે યુપીઆઈ, ચેક, આંગળિયા મારફતે એક કરોડ એકોતેર લાખ રૂપિયા ઉપાડ્યા. પ્રોજેક્ટ લોન્ચ થશે ત્યારે કામ મળશે એવા રંગીન સપનાઓ બતાવ્યા અને જ્યારે કંઈ ન થયું, ફોન બંધ થઈ ગયા ત્યારે રાહુલે અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે તપાસ કરતા દિલ્હીનો સ્ટુડિયો બંધ અને ખોટો હોવાનું બહાર આવ્યું. અલથાણ પોલીસે ઝડપી કાર્યવાહી કરી માસ્ટર માઇન્ડ અલકા વિજયસિંહ બરણિયા અને વિવેક ઉર્ફે રાહુલ રોય રાજપૂતે રાજપૂતને દિલ્હીથી ઝડપી પાડ્યા. અલકા સામે ભોપાલમાં પણ ઠગાઈના ગુનાઓ છે. હાલ બંનેની પૂછપરછ ચાલુ છે, બાકીના આરોપીઓની શોધખોળ ચાલુ છે. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, અપડેટ જણાવશો?
જી, સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો અલથાણ વિસ્તારમાંથી આ ચોંકાવનારી છેતરપિંડીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે કે જ્યાં વેબ સિરીઝ અને સિરિયલમાં રોલ અપાવવાના બહાને એક પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાની રકમ છે તે પડાવી દેવામાં આવી છે. જે કેસમાં અલથાણ પોલીસે દિલ્હીના બે ઠગબાજોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. દિલ્હીના સ્ટુડિયોને તાળા મારી આ ઠગ ટોળકીએ છે તે ફોન બંધ કરી દીધો હતો. વેસુના વેપારી રંગીનના સપના બતાવી ઠગ ટોળકીએ તેને ઝાંસામાં લીધો હતો અને વેસુના બત્રીસ વર્ષીય રાહુલ મંગીલાલ રાઠોડે અલથાણ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવતા આ કાર્યવાહી કરવામાં આવી છે. રાહુલ રાઠોડ છે તે યુવક જે મગોબ ખાતે સાડીનો વેપાર કરે છે અને વર્ષ બે હજાર બાવીસના ઓક્ટોબર માસમાં ઇન્સ્ટાગ્રામમાં ડ્રીમ્સ મેકર સ્ટુડિયો નામની આઈડી પરથી પોર્ટફોલિયો શૂટ કરવા એક ફોર્મ આવ્યું હતું અને આ યુવકે મોડલ બનવાના ચક્કરમાં આ ફોર્મ કે તેને ખ્યાલ પણ નહોતો કે વેબ સિરીઝ અને સિરિયલમાં રોલ અપાવવાના નામે જે ઓફર કરવામાં આવી છે તે અન્ય કોઈ નહીં પરંતુ ઠગ ટોળકી છે. જે અલકા ઠાકોર ઉર્ફે બરોનિયાનો જે કોલ આવ્યો હતો ને જે બાદ તે દિલ્હી પહોંચ્યો હતો. જો કે જાત ભાતના કોન્ટ્રાક્ટ અને અન્ય જે સપનાઓ બતાવી એક પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાની જે રકમ છે તે યુપીઆઈ, ચેક અને આંગળીયા મારફતે પડાવી દેવામાં આવ્યા હતા. હાલ આ સમગ્ર કેસની અંદર વિવેક ઉર્ફે રાહુલ રોય, ઇન્દ્રપાલ રાજપૂતસિંહ અને અલકા વિજયસિંહ બરણિયા ઉર્ફે ઠાકોરની ધરપકડ કરી આગળની વધુ તપાસ છે તે અલથાણ પોલીસે હાથ ધરી છે. જો કે અલકા સામે ભોપાલમાં પણ આ પ્રકારનો જે ગુનો રજીસ્ટર થયો છે અને તેની વધુ તપાસ અલથાણ પોલીસ તરફથી શરૂ કરવામાં આવી છે, જ્યાં પોલીસની તપાસમાં હજી ચોંકાવનારા ખુલાસા સામે આવવાની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.